Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળમોળો ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો જનરલ બનાવેલ ખૂબ જ સારું ટ્રેક્ટર આ ભરતભાઈને વેચવાનું છે માત્ર એક લાખ અને પાંત્રીસ હજારની જ કિંમતમાં. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, આ વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો ઓગણીસો ને પંચાણુંનું મોડલ છે આ ટ્રેક્ટર. અને મિત્રો, ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં gear, hydraulic, engine complete work કરે છે સો એ સો ટકા, કોઈ પણ ખરાબી નથી. મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે, બેટરી સારી જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં વાયરિંગ બધું, લાઇટો ઓકે કમ્પ્લીટ બધું જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, કંટ્રોલ જોરદાર છે ટ્રેક્ટરનો. અને મિત્રો, ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે. અને મિત્રો, ભરત ભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી ચારસો એક જીરો પિસ્તાલીસ છન્નું. ભરતભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તો મિત્રો ગામ બિલખા, નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.